ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિસાવદરની મુલાકાત લીધી હતી. સીએમના હસ્તે ચોરાણું કરોડના વિકાસના કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં મુખ્યમંત્રીએ જાહેર સભાને સંબોધન પણ કર્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિસાવદરની મુલાકાત લીધી હતી અને સીએમના હસ્તે ચોરાણું કરોડના વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં મુખ્યમંત્રીએ જાહેર સભાને સંબોધન કરતા કહ્યું કે પીએમ મોદીએ નારી શક્તિને મહત્વ આપ્યું છે. મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં ગામો ગામમાં વિકાસ પહોંચ્યો છે. આ તકે રાઘવજી પટેલ, સાંસદ રાજેશ ચુડાસમા, જુનાગઢ જિલ્લાના ભાજપના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. સભા બાદ બ્રહ્માનંદ આશ્રમ ચાપરડાની પણ મુલાકાત લીધી હતી.
ભારતીય જનતા પાર્ટી ચૂંટણી માટે સંપૂર્ણપણે તૈયાર છે અને આજે મુખ્યમંત્રીશ્રીએ આપણા જુનાગઢ જિલ્લામાં છસો ને ચોત્રીસ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપેલ છે. તો આ તકે અમારી વિસાવદર વિધાનસભામાં પણ આશરે પંચાવન કરોડ જેટલા રોડ રસ્તાના અને અન્ય વિકાસ કાર્યોના કામોને મંજૂરી આપેલ છે અને ભેટ આપેલ છે. તો આવનારા દિવસોમાં અમારી વિધાનસભામાં અને જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યોમાં કાંઈ પણ નહીં ખૂટે એવો અમને સંપૂર્ણ ભરોસો છે અને ભારતીય જનતા પાર્ટી આવનારી ચૂંટણીમાં સંપૂર્ણપણે તૈયાર છે.
Bureau report, Janadesh news, Junagadh.